વડવા દેવજી ભગતની ધર્મશાળા નજીક 3 માળનું મકાન ધરાશયી થતા એક જણનો આબાદ બચાવ થયો. વડવા દેવજી ભગતની ધર્મશાળા નજીક રહેતા વકાણી જગદીશભાઈ બાબુભાઈના 3 માળનું મકાન ધરાશય થયું હતું, જેમાં જગદીશભાઈનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના બનતા BHAVNAGAR મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગનો સ્ટાફ ઘટનાસ્થળ પર પહોંચી ગયો હતો અને કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.